નાસ્તો કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો નાસ્તો કરવા બધા.
હેલો ગાઈસ, જય Shri Krishna. Welcome back to my new vlog. તો જો આપણે બ્લોગ અત્યારે સાંજે રાત્રે 7 વાગી ગયા છે, રાત જેવું પડી ગયું છે અને આપણે બ્લોગ બનાવવાનું અત્યારે ચાલુ કર્યું છે. ને પપ્પા જો ફળિયામાં બેઠા બેઠા ખજૂર ખાય છે ને મમ્મી દીવા તૈયાર કરી દીધા છે. ને જો બાકસ લેવા ગયા હતા તો મમ્મી ભગવાનના દીવા કરી રહ્યા છે. ને આપણે હાલો તો હવે રસોઈ બનાવશું. આજે તો બપોરની ટાઢી રોટલી પડી છે એટલે તો આપણે વઘારેલી રોટલી બનાવશું. મમ્મી જો દીવા કરી લીધા છે મમ્મીએ. મમ્મીએ તો એનું કામ કરી લીધું છે. હવે આપણે રસોઈ બનાવી લઈએ. તો બસ આ સાથે હવે આપણે કાલ ફરી મળશું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને જો આપણે નાસ્તો પાણીને એવું તો કરી લીધું છે ને મમ્મી નાસ્તો જ નથી કર્યો. ને ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? 8. ને આપણે જો કચરાને એવું તો વરાઈ ગયું છે ને આપણે પોતાની ડોલ લઈ લીધી છે. તો આપણે જો પોતા કરવા માંડ્યા છે ને મમ્મી ને બાપુ આવ્યા છે એટલે તે બંને વાતો કરી રહ્યા છે.
વળી કંઈક કંઈક ડોકું કાઢી, કંઈક વળી એમ થાય
તો બસ બાપુ હવે જઈ રહ્યા છે ને આપણે આવી ગયા છે ફળિયામાં ને
આમ થોડીક છેટું પડે. મંદિરેથી આવું તો આટલું પડે ને.
સેટું તો પડે જ ને.
સૂરજ દાદા પણ સરસ મજાના નીકળી ગયા છે.
એટલે હતા બાપા રસ્તામાં આવે એટલે એને કહેતી જાઉં જે બાપા તો વળી થોડી મારી અહીંયા આવ.
ને મમ્મીએ તુલસીને પાણી પણ પાઈ દીધું છે.
હા, એમ જ હોય.
ને આજે પાણીનો વારો છે પણ પાણી આવ્યું નથી.
હા,
નાસ્તો તમારે નથી કરવાનો?
સાસ કર લે.
પછી કરી.
તો છાશ બનાવી લ્યો, પછી નાસ્તો કરી લ્યો, પછી વાસણ ઉટકી નાખો. ત્યાં પાણી આવી જાય તો પછી આપણે કામ ચાલુ કરી દઈએ. તો મમ્મી જો વાસણ તો પડ્યા છે ને મમ્મી જો છાશ બનાવી રહ્યા છે. તો હાલો આપણે પોતા કરી નાખી. પછી આજે આપણે છે ને રૂમના આ કબાટ અંદર આપણે આ રૂમના કબાટમાં આપણે ગોદડા ને એવું છે, તો આજે આપણે તે ગોદડા ને એવું તપવાનું છે. તો હાલો આપણે પણ ફટોફટ પોતા કરી લઈને મમ્મી વાસણ ઉટકી નાખે ને એવું કરે એટલે નવરા થઈ જાય આપણે. તો જો આપણે કામ કરીને નવરા થઈ ગયા છે ને આજે પાણીનો વારો છે, પણ આ પાણી આવ્યું નથી એટલે આપણે નવા જૂનું કામ આજે હજી કાઢ્યું નથી. પાણી આવે એટલે પછી કાઢશું. ને તો જો આપણે જમવાનું બનાવવાનું છે, તો આપણે જો બધું લઈ લીધું છે. તો હાલો આપણે જમવાનું બનાવી લઈશું ને મમ્મીને નાસ્તો કરવાનો જે બાકી છે. તો મમ્મીએ જો એ ડબ્બું હજી લીધું છે. નાસ્તો કરી લ્યો તમે, હું ત્યાં જમવાનું બનાવી નાખું.
ખાઈ લઈ ડબ્બુમાં.
તો હાલો
ડબ્બુમાંથી ખાઈ લઈ.
આપણે પૌવા લઈ લઈશું,
હે ભગવાન દયા.
દાણા લઈ લઈશું, એ ભૂંગળી લઈ લઈશું. તો હાલો આપણે ચવાણું બનાવી લઈએ. જો આપણે પૌવાને મમરી બંને તળી લીધી છે ને આપણે દાણા તળી લઈશું. પછી આપણે આ તપેલામાં મમરા શેકશું.
નાની નાની તમે એમ કરી હળદરમાં
ના આ નાખ દો, થોડુંક તળ્યું. હાલો બા, પેલા નાખો પછી કરજો.
હેઠ આમાં નથી ને.
હા તેલ હે, નાખો તમ તાર,
સારી નખાય.
એ બધું ચરાઈ જાય છે. નાખી દો. હાલો ગરમ, પછી આ હળદર નક બરવા મળશે પાછી. એમાં એવું ધીમા ધીમા તાપે થોડાક શેકો ને એટલે કડક થઈ જાય. જો આપણે મમરા શેકાઈ ગયા છે.
એમાં આપણે આ નાખી દીધું. અને આ ડબરામાં છે સેવ, આપણે તે બનાવી હતી અગાઉ, એટલે એ તો પડી હતી. તો જો આપણું ચવાણું બની તૈયાર થઈ ગયું છે. તો હાલો આ ડબ્બામાં ભરી લઈશું. તો જો આપણે ચવાણું તો બની ગયું છે ને મમ્મીએ જો એનું કામ ચાલુ કરી દીધું. આ ગાડલું એક તપવા નાખી દીધું છે ને આ કબાટના ગાડ ગોદડા ને એવું બધું જો છે તે ખાલી કર્યું છે. કાઢીને બધું તપવીને કબાટે સાફ કરશું. જો આપણે ચોખા અત્યારે બહુ ઝાઝા નથી નાખ્યા, આટલા ચણી જાય ને પાણીનું ડબ્બું પણ ભરી દીધું છે. પછી આપણે નાખશું, કારણ કે આપણે ફળિયું ને એવું ધોઈશું તો વળી પાછું પલળી જશે. ને જો ટાંકો ભરાઈ ગયો. તો હાલ પહેલાં આપણે ફળિયું ધોઈ નાખશું, પછી આપણે કપડાં ધોવાનું ને એવું કામ કરશું. સરસ મજાનું આપણું ફળિયું આપણે ધોઈ લીધું છે ને આ ટાંકો ભરાઈ ગયો છે, ઉપરનો વાલ ચાલુ કરી દઉં. ને મમ્મી કપડાં ધોવા બેસી ગયા છે, કારણ કે જાડા મોટા એ ગોદડા ને એવું બધું છે, રનિંગમાં આપણે વાપરતા હોય. કેદુના ધોયા નહોતા, તો હાલો ધોઈ નાખી. આ વાલ આપણે જો તૂટી ગયો છે, હાલે હે તે મૂકવી છે આપણે. જો ઘડિયાળમાં વાગ્યા છે 12 ને બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે જો કપડાં બપડા નવા ગોદડા ને એવું બધું તો ગાડલું પણ તપાવ્યું છે ને ધોયા છે કેટલાય બધા, તે બધા નાખ્યા છે ઉપર. ને પછી હવે તો ઉનાળો છે એટલે એકારે બધું તો ન થાય, એટલે થોડું થોડું આપણે બધું કરશું. ને આપણે જો આજે Chanani dal nu shaka બનાવવાનું છે ને હારે આપણે એ કાચી કેરીનો સંભાળો કાચો, એમાં આપણે જો હળદર મરચું ને હળદર નહીં સોરી, એમાં આપણે નાખ્યું છે મરચું, મીઠું ને ધાણા જીરું. ને આપણે આ જો Chanani dal nu shakaનું આપણે ટમેટું મરચું સુધારી લીધું છે ને એ કોથમરી પણ લઈ લીધી છે. હવે આ દાળ બાફવા મૂકી હતી. જો આપણી દાળ બફાઈ ગઈ છે, તો હાલો એનો વઘાર કરી લઈ. ને રોટલીનો લોટ પણ આપણે જો બાંધીને રાખી દીધો છે. તો મમ્મી અહીંયા ફળિયામાં રોટલી કરશે. મમ્મીએ જો ફળિયામાં બળતું તો કરી દીધું છે. મમ્મીએ ચૂલો તો સળગાવી દીધો છે અને તડકો એટલો છે ને,
માથામાં દીવો થઈ ગયો, દીવો ઓછો થઈ
અને ગામડામાં તો આમે તડકો તો વધારે લાગે, કારણ કે ખુલ્લું ખુલ્લું હોય ને બધું એટલે. તો હાલો આપણે શાક વઘાર કરી લઈએ. તો જો આપણે સવારે આમાં આપણે તળ્યું હતું ને તો એમાં જ આપણે વઘાર કરી નાખશું. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને હવે નાખશું લસણ. લઈશું દાળ. દાળ છે ને આજે થોડીક વધારે બફાઈ ગઈ છે. જો આથી થોડીક ઓછી બફાયેલી હોય ને તો આમ મજા આવે. જો
હાલી શું કામ પછી બધા
ને આપણે તો જો કઠોળના શાક બનાવીએ તો બને ત્યાં સુધી આપણે રસાવાળા જ બનાવીએ, કારણ કે આપણે ઘરમાં બધાને રસાવાળા જ શાક ભાવે. ને અમુક કઠોળના શાક કોરા પણ બનાવે એમ, પણ આપણે હે ને ઝાઝા ભાગે કોરાય બનાવી, ઝાઝા ભાગે રસાવાળા જ બનાવી.
હાલો, આપણે શાક બની ગયું છે. મમ્મી એકલા એકલા રોટલી બનાવે છે. આવું ને રોટલી બનાવડાવે.
તૈયાર કર તો બાપને ખાવા હારવા જવું.
જમવાનું તૈયાર કરું?
પંખા હેઠે બધું ખાવાનું દઈ દે, રોટલી ને પોત.
સારું હાલો, તો તમે રોટલી બનાવતા જાઓ, હું પપ્પાને દઈ દઉં જમવાનું. તો હાલો, મમ્મી કે હું એકલી રોટલી બનાવી નાખીશ, તું પપ્પાને જમવા દઈ દે. તો હાલો, આપણે પપ્પાને જમવા દઈ દઈશું. તો હાલો, જમવાનું તૈયાર કરશું ને જમી લઈશું. હવે જમવાનું તૈયાર થઈ ગયું છે ને પપ્પા જમવા બેસી ગયા છે. પપ્પા, આમાં ચવાણું છે. તો પપ્પા જમી લે. પપ્પા ગયા હતા ખેતર, આવીને નાહ્યા અને પછી તે જમવા બેઠા છે ને એટલે પપ્પા જમી લે, પછી મમ્મીને અમે બંને સાથે જમવા બેસશું. તો જો આપણે જમવા બેસી ગયા છીએ, હું ને મમ્મી બંને. પપ્પાએ તો જમી લીધું છે. તો જો દાળ શાક, Chanani dal nu shaka એ છે છે.
ઉઠતી નથી. વાય સ્વીકાર.
હાલો, જમી લઈશું. સાંજના વાગ્યા છે 5:30. આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં છે જો એ હોળીનો ખજૂર અને એ છે ચવાણું. તો મમ્મીને અમે જો બંને નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો આ સાથે આજનો વિડીયો હવે આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી.